ભરૂચ કસક સર્કલ નજીક ગટર સાફ કરવા આવેલા ટેમ્પો ગટરમાં ફસાયો હતો. છેલ્લા 2 દિવસથી અત્યંત દુર્ગંધયુક્ત ગટરના પાણીની સફાઈ કરવા પાલિકા તંત્રએ પહોંચ્યું હતું. ભરૂચ જિલ્લામાં ભારે વરસાદની આગાહી વચ્ચે ભરૂચ શહેરમાં અવિરત વરસાદ વરસતા કસક સર્કલ પાસે ગટર ઓવરફ્લો થતાં મુખ્ય માર્ગ ઉપર ગટરના પાણી ફરી વળ્યા હતા, જેને પગલે છેલ્લા 2 દિવસથી વાહન ચાલકો હાલાકી વેઠી રહ્યા છે. ત્યારે 24 કલાકથી પણ વધુ સમય થયો હોવા છતાં ગટરનું દૂષિત પાણી યથાવત જોવા મળ્યા હતા. બે બે દિવસ સુધી આ સ્થિતિમાં લોકો વિતાવ્યા બાદ આ અંગે સમાચાર માધ્યમોમાં અહેવાલ આવતા જ ભરૂચ પાલિકા તંત્ર એક્શનમાં આવ્યું હતું અને દુર્ગંધયુક્ત ગટરમાં સફાઈ કરવા પહોંચ્યું હતું, પણ સફાઈ કરવા આવેલા વાહન જ ગટરમાં ફસાઈ ગયો હતો. ટેમ્પો ચાલકની બેફિકરાઈ ભર્યું ડ્રાઇવિંગ કે પછી અજાણતા બનેલી આ ઘટનાનો વીડિયો વાયરલ થયો હતો અને લોકોમાં સોશિયલ મીડિયા ઉપર રમૂજનો મુદ્દો બનવા સાથે કટાક્ષનો મોકો આપ્યો હતો.